એસઓજીએ ડીઝલ ચોરીના મોટા રેકેટનો પર્દાફાશ વચ્ચે 4 દિવસ બાદ બુધવારે ફરીથી તાપી નદીની મધ્યે કીડિયા ટાપુ પર કરાયેલી રેડમાં ત્રણ હોડીમાં છુપાવવામાં આવેલો 7,80,000ની કિંમતનો 53 બેરલ ભરેલો ડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપ નકુમની આગેવાનીમાં ગત 3જી 4થી જાન્યુઆરીએ તાપી નદીની મધ્યે આવેલો કીડિયા બેટ પર રેડ કરી હતી. જાડી ચાકરામાં ડીઝલના 200 લીટર વજનના 71 બેરલ મળી 10,65,000ની કિંમતનું ડીઝલ મળી આવ્યું હતું. આ ડીઝલનો જથ્થો ગવિયરના ઓઇલ માફિયા તેજસ પટેલ, રાજેશ પટેલ અને જયમીશ ખલાસી સહિતની ટોળકીના ખુલાસા વચ્ચે તેઓ અંડરગ્રાઉન્ડ જતા ભારે ચર્ચા જાગી હતી. દરમિયાન ભરતીનું પાણી ઓસરી જતા પોલીસ આ જથ્થો લીધા વિના જ પરત ફરી હતી. બુધવારે ભરતી આવતા એસઓજીની ટીમ ફરી નાવડી લઈને આ જથ્થો કબજે કરવા પહોંચી હતી, પરંતુ અહીં તેમની માટે બીજી સરપ્રાઇઝ હતી. ડીઝલ માફિયાઓએ બેટમાં નાવડીમાં ડીઝલનો મોટો જથ્થો છુપાવ્યો હોવાની માહિતી વચ્ચે બેટના કિનારે ત્રણ હોડીઓ મળી આવી હતી. આ હોડકાઓની તલાશી લેતા તેમાં 200 લીટર વજનવાળા 53 બેરલ મળી આવ્યા હતા. 7,80,000ની કિંમતનો 10,400 લીટર ડીઝલ અને 9 લાખની કિંમતના ત્રણેય હોડકા કબજે કરવામાં આવ્યા હતા. ડીઝલ કૌભાંડમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડુમસના નામચીન અજીત પટેલ સહિતની ટોળકીનો ભાંડો ફૂટી ગયો હતો. અજીત પટેલ ઉપરાંત અજય, જયમેશ, નવનીત ખલાસી ઉપરાંત ગવિયરના નાતાલી મોહલ્લો, મોહન નિવાસના રાજેશ મોહન પટેલ, નવી ઓર મહોલ્લાના તેજસ લાલજી પટેલ, ભરત ખલાસી અને મનીષ પટેલ વિરુદ્ધ પોલીસે ડીઝલ ચોરી, છેતરપિંડી અને ગેરકાયદેસર સંગ્રહને લગતી કલમો અંતર્ગત મોડી રાત્રે હજીરા પોલીસ મથકે ગુનો દાખલ કર્યો હોવાનું ડીસીપી રાજદીપ નકુમે જણાવ્યું હતું.
એસઓજીએ જે ડીઝલ ચોરીનું એક નેટવર્ક પકડેલું હતું અને એની એક જાણવાજોગ દાખલ કરી હતી. એ જાણવાજોગમાં જે તે વખતે 71 બેરલ એટલે કે ટોટલ 14,200 લીટર 10,67,000નો મુદ્દામાલ જપ્ત કરેલો. ત્યારબાદ એ જાણવાજોગની તપાસ કરતા બીજા 51 બેરલ કે જેની કિંમત થાય છે 7,80,000 રૂપિયા તેમજ ત્રણ હોડીઓ કે જેની કિંમત 9 લાખ થાય છે, એમ ટોટલ અત્યાર સુધીમાં 27,47,550નો જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે. અને સ્વતંત્ર સાહેદોના નિવેદનને અંતે ટોટલ 7 નામો મળ્યા છે અને બીજા 7થી 8 અજાણ્યા લોકો જે છે એના વિરુદ્ધમાં જે છે એ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
કોના કોના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે, એ રીતનું?
જે ગુનો જેના વિરુદ્ધમાં દાખલ કર્યો છે એમના નામ છે તેજસ પટેલ, જેમિસ ખલાસી, અજીત પટેલ, અજય રહે આંબાવાડી, ભરત ખલાસી, મનીષ પટેલ. જે છે આ 7 વિરુદ્ધમાં નામજોગ છે તથા 7થી 8 અજાણ્યા લોકો જે છે એના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
શું શું જપ્ત કરવામાં આવ્યું છે?
જપ્તમાં જે 51 બેરલ, 71 બેરલ, ટોટલ 27 લાખ સમથિંગનો મુદ્દામાલ તેમજ 3 હોડીઓ જપ્ત કરવામાં આવેલ છે.